જામનગર, અમરેલી અને મોરબી જિલ્લામાં લૂંટ તથા ઘરફોડ ચોરી આચરનાર આંતરરાજ્ય ગેંગના ત્રણ આરોપીને જામનગર એલસીબી પોલીસે ઝડપી લઈ પાંચ ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. રાજકોટ રેન્જના પોલીસ મહાનિરીક્ષક અશોક કુમાર અને જામનગર પોલીસ અધિક્ષક રવિ મોહન સૈનીની સૂચનાથી એલસીબીની ટીમે ટેકનિકલ સેલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે કાર્યવાહી કરી હતી. પકડાયેલા આરોપીઓમાં મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના બલામ ઉર્ફે રામસિંગ, લીલેશ ઉર્ફે નિલેશ અને માનુ ઉર્ફે નાનકોનો સમાવેશ થાય છે. આ ગેંગ રાત્રિ દરમિયાન બંધ મકાનને ટાર્ગેટ કરી કટર મશીન, લોખંડના સળિયા વડે તાળા તોડી લૂંટ અને ચોરી કરતી. જામનગરની જશોદા સોસાયટીમાં થયેલી લૂંટ અને ઘરફોડ ચોરી સહિત અમરેલી અને મોરબીમાં ગુનાઓ ડિટેક્ટ થયા છે. આરોપીઓ પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં સોના ચાંદીના દાગીના, રોકડ રકમ, મોબાઈલ ફોન અને ચોરીના સાધનો સામેલ છે. એક આરોપી હજુ ફરાર છે. આ સમગ્ર કાર્યવાહી L C B police inspector V M Lagariya અને તેમની ટીમ દ્વારા સફળતાપૂર્વક અંજામ અપાઈ છે.